માના આખા કાગળમાં તમે જોયું હશે, એમાં એક જે કડી છે એ અદ્ભુત છે. એ માનું હૈયું જ બોલે છે રીતસર. શું કે છે કે કાયા તારી રાખજે રૂડી, આપણા ગરીબની ઈજ છે મૂડી. હે બાપ, હોટલનું જાજુ ખાસમાં, ઈ જે ભાવ છે, ઈ જે માં છે, મા મા છે. એટલું નહીં, મારે કચ્છની બનેલી હકીકત એટલા માટે કહેવી છે. એક દીકરો અઢી ત્રણ વર્ષનો, એની મા મરી ગઈ, પિતાએ બીજા લગ્ન કર્યા. નવી માં આવી તો દીકરાને દુઃખ દે, કામ કરાવે, અને બિચારો મૂંગે મોઢે કામ પણ કરે, પણ આંગળીથી નખ વેગલાય વેગળા, આપણી કહેવત છે એ પ્રમાણે એકવાર ખબર નહીં શું થયું, દીકરાને માર્યો, બહુ બહુ માર્યો, બિચારો રોવા માંડ્યો. રોઈ રોઈ નાખ્યું હોજી ગઈ. માએ એટલું કીધું નવી માએ કે આજ બેહી જા ખૂણામાં, હું તને હાંજ સુધી જમવા નથી દેવાની. અને બેસી ગયો ખૂણામાં. પણ પછી સવારનો બેઠો તો બપોર થયા, અને આપણે ત્યાં બરાબર કાઠિયાવાડી ભાષામાં જો કહી તો રોંઢો થયો. એ વખતે ઊભો થઈ નવી માં પાસે કાકલુદી કરે છે, માં, એ માં, તું સાચા બોલી માં છો. મારી માં મરી ગઈ તો બહુ ખોટા બોલી માં હતી, માં તું સાચા બોલી છે. પ્રશંસા તો પરમાત્માને ગમે એમ નવી માને વાત ગમી એટલે પૂછ્યું, કેમ તું સાચા બોલી માં મરી ગઈ? મારી માં તો ખોટા બોલી હતી, પણ કારણ શું? કારણ એક જ તે કે તે કીધું કે હું ખાવા નહીં દઉં એટલે નો જ દીધું એમ. પણ મારી માં મરી ગઈ એ તો એમ કહેતી તને ખાવા નહીં દઉં, પણ અડધી કલાકમાં ગામમાં ગોતવા નીકળે કે મારો દીકરો ક્યાંક બેઠો હોય તો ઘેરે મોકલજો ને. ઈ મારી માં ખોટા બોલી માં ક્યાં ગઈ છે? ઈ માનું હૈયું જે છે એ કે છે, બેટા કાયા તારી રાખજે રૂડી, અમ ગરીબની ઈ જ છે મૂડી. આપણી આ ભારતીય સંસ્કૃતિ આખી જે ઊભી છે એ મા ઉપર ઊભી છે.